ભેંસલી ગામેથી એક બુટલેગરને પકડી પાડી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ. પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ વડોદરા વિભાગ નાઓની સૂચનાના આધારે ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા નાઓ જિલ્લામાં પ્રોહિબિશનની પ્રવૃત્તિ સાથે સંકળાયેલા ઈસમો ઉપર અંકુશ લાવવા સારું તેમજ દારૂના નશાની બદીને રોકવાના હેતુસર ગેરકાયદેસર દારૂની હેરાફેરી, વેચાણ, ઉત્પાદન, સેવન તેમજ જુગારની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા પ્રોહિબિશનની ડ્રાઈવ રાખી અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા માટે સૂચના આપી હતી. જે આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એમપી વાળા, એલસીબી ભરૂચ નાઓએ સૂચનાઓ અન્વયે એલસીબીના અધિકારીઓને ભરૂચ જિલ્લા વિસ્તારમાં ચાલતી પ્રોહિબિશનની ગેરકાયદેસર પ્રવૃત્તિઓને ડામવા પરિણામલક્ષી કામગીરી કરવા આપેલ સૂચના અને જરૂરી માર્ગદર્શનના આધારે આજ રોજ police sub inspector D A Tuvar, L C B ભરૂચની ટીમ દહેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન અંગત વિશ્વાસુ બાતમીદારથી ચોક્કસ બાતમી મળી હતી કે ભેંસલી ગામમાં મસ્જિદ ફળિયામાં રહેતા ઉસ્માન મુસ્સા પટેલનાએ ભારતીય બનાવટનો વિદેશી દારૂ પોતાના ઘર પાસે છુપાવી રાખેલ છે અને તે છાની છુપી રીતે વેચાણ કરે છે. જેવી બાતમીના આધારે રેડ કરતા આરોપીના ઘરની પાછળ આવેલ બાથરૂમમાં સંતાડી રાખેલ ભારતીય બનાવટના વિદેશી દારૂના બોક્સ નંગ દસ, કુલ બોટલ નંગ એકસો વીસ તથા અંગ ઝડતીના રોકડ રૂપિયા સહિત કુલ કિંમત રૂપિયા ચુમ્માલીસ હજાર ચારસોના મુદ્દામાલ ઝડપી પાડી પકડાયેલા આરોપી વિરુદ્ધ પ્રોહિબિશન સંલગ્ન કલમો મુજબ ગુનો રજીસ્ટર્ડ કરી દહેજ પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ છે. Report by Ketan Mehta, Bharuch.